ફાઇનલ મિત્રો, આપણે છે ને મસબે આવી જશે ને આપણે શાર ફાઇનલ છે ને આપણે બધું કટિંગ કરી નાખ્યું છે અને આપણે છે ને તેલ વગરનું શાક બધું બનવા માંડ્યું છે. આપણે છે ને હડવીને ઘોડે બધું. ફાઇનલ મિત્રો, ને અડધા દાળ મુકાણા અને હજી મૂકવાનું સારું છે. તો તમે તો મિત્રો, અત્યારે આપણે ટાર્ટન આલી રહી છે, તો તમે ફાઇનલ મિત્રો, ને આપણે ઝાડ બાળ બધું મૂકી દીધું ને હવે છે ને પાણી નાખીને મસ્ત સાળીની અંદર ટીટમ છે, જો તમે.
આખી થેલી ભરાઈ. ઓય બાપા.
ટીટમ ને બાબરે ને એવું બધું તારી માર્યું તમે.
દરિયામાં એમ બે દડા થઈ એટલે ગમે ને લઈ.
ગાઈસ, આ છે પાપલેટ, આપણે તો કભી દેખી નહીં. ફાઇનલ મિત્રો, છે ને આપણે ઘરે આવીએ છીએ મચ્છી લઈને. જો તમે, આ છે બધું પાલવાન પાપલેટ ને એવું. ને હુકલ કેવી રીતે કરવાનો ને એ આવી રીતે કરવાનો હોય છે ને વાહડામાં છે ને હુકવી દેવાના હોય આર કાઢીને. મિત્રો, શુભ સવાર, ગુડ મોર્નિંગ, કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં છે ને? મજામાં જ રહેવાનું. તો મિત્રો, અત્યારે આપણી ટાર્ટન આલી રહી છે, જોવો તમે. ફાઇનલ મિત્રો, છે ને આપણે ઝાડ બાળ મૂકવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે જોવો તો આમાં અમારા કિશનભાઈ છે ને ઝાડ મૂકવાના છે ને અમારા સવજીભાઈ ડ્રાઇવિંગ કરે છે. તો આપણે થોડીક વારમાં ઝાડ મુકાવીશું, કેમ મુકાવીશું એમ તમને બતાવીશું. તો છે ને ફાઇનલી છે ને વાવથી ફગાવે છે, જોવો તમે. જો તમે, આવી રીતે કંઈક ઝાડ મૂકવાના હોય. જો તમે, આવી રીતે કંઈક ઝાડ મૂકવાના હોય. તો હે ને આપણે પહેલાં થોડાક ઝાડ મૂકી દઈએ, પછી તમને બતાવીએ. ફાઇનલ મિત્રો, એને અડધા દાળ મૂકાણા એને હજી મૂકવાનું સારું છે. તો તમે, અમારા કિશનભાઈ બધા ઝાડ બાળ મૂકી રહ્યા છે. અને ફાઇનલ તમે આવી નજારો જો, કેમ પણ જોરદાર નજારો છે, કાંઈ નો ઘટે એવો નજારો છે. તો તમે કેમ પણ અને અહીંયા છે ને ઝાડ મૂકે છે, તો તમે. હાલો, આપણે ઝાડ બાળ મૂકી દઈને પછી મળીએ. ફાઇનલ મિત્રો, ને આપણે ઝાડ બાળ બધું મૂકી દીધું ને હવે છે ને પાણી નાખીને મસ્ત છે ને આપણે પરફેક્ટ ધોઈ નાખીએ. તો તમે, આપણે ઝાડ બાળ મૂકી દીધું છે. બાકી તો તમે સૂર્ય હાથમાં જાય છે અને અહીંયા તો તમે પાણી કાઢે છે, આવી રીતે કંઈક પાણી કાઢવાનું હોય. તો તમે આ ઘામસ હોય ને, ઘામસ આવી રીતે કંઈક કાઢવાનું હોય. હવે છે ને આપણે ખાવાનું બનાવવાનું છે. મોટા, આપણે શેનું શાક બનાવવાનું છે?
રીંગણા ને ડુંગળી ને ટમેટા ને એવું કાંઈક છે, પણ હવે જોઈશી વગર તેલનું.
વગર તેલમાં બનાવવાનું છે. તેલ બેલ આપણે બધી ભૂલી ગયા છીએ.
તેલ બેલ કઈ નાખવાનું.
તો આપણે ખાવું તો હે જ તે. તો તમે આપણે છે ને આવું બધું કંઈક ઘરેથી લાવ્યા છીએ, બટેટા, ડુંગળી ને ટમેટા ને એવું. આપણે આ બધી સુધારી નાખી અને અહીંયા છે ને બટાટાનું સાયલું પાડી નાખી, કારણ કે આપણે સાયલું પાડીને શાક બનાવવાનું છે.
આપણા ઘરના બટેટા છે મિત્રો, ખેતરમાં ઉગે છે.
જો તમે, ટમેટા ને એવું બધું છે. આપણે છે ને બધું સુધારી નાખી.
પછી બનાવીએ શાક. આપણે દરિયામાં મચ્છી પકડવા આવીને તોય તે આપણે બટેટા ને ટમેટા ને એવું ખાઈ બોલો. ફાઇનલ છે ને આપણે બધું કટિંગ કરી નાખ્યું છે અને આપણે છે ને તેલ વગરનું શાક બધું બનવા માંડ્યું છે. આપણે છે ને હડવીને ઘોડે બધું બનાવી નાખીએ, કારણ કે આપણે ગમે એમ કરીને ખાવું તો હોય, આપણે તેલ તો નથી, એટલે બધું છે ને આવી રીતે કંઈક બનાવી નાખી.
ડીઝલ લાવ, ડીઝલ લાવ.
થોડુંક ડીઝલ નાખી તો એમ થાય એમ હે, ડીઝલ પીડ્યું પણ તેલ નથી. હાલો હવે આપણે શાક બાક બનાવી નાખી બધું, પછી તમને બતાવી કેવું શાક બન્યું એમ. તો ફાઇનલ ગાઈસ છે ને આપણે છે ને ચોખા તો નાખ્યા છે, કારણ કે તેલ લેવું કંઈ નાખ્યું નહીં એટલે ચોખા નાખ્યા છે.
બિરયાની બનાવી મિત્રો, સાદી.
સાદી બિરયાની બનાવી છે. અહીંયા પણ છે બિરયાની બનાવેલી, જો તમે ખાય છે.
રોટો.
અને અહીંયા પણ તપેલામાં ખાઈ દો. ફાઇનલ ગાઈસ, ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે આવી ગયા છીએ બંદરમાં. જો તમે આપણે છે ને દરિયો અત્યારમાં ખાલી થઈ ગયો છે અને આપણે મસ્ત બેલી પાણી વીઆઈ જશે અહીંયા જોવો તમે. અને અહીંયા આપણે ઝાડને પીડ્યું છે અને એક બોટ અહીંયા છે અને એક અહીંયા છે. શાક તમને ને બતાવે ને ફેમિલી, તો શાક હમણાં તમને બતાવવાનું છે. પાણી પીવાનું કેન્યું છે ને ઓલું છે ને પીળું એ ડીઝલનું છે. ને આપણે છે ને આમાં ફ્રીજમાં શાક છે. હાલો આપણે ફ્રીજ ઉગાડીને તમને શાક બતાવીએ. જો તમે આમાં કેટલું બધું શાક પીડ્યું, તમે ફાઇનલ કેટલું બધું શાક આવજો, એટલું કંઈક આવ્યું છે.
ના પડી.
જો તમે આ પાપલેટ ને ગુમલા ને એવું બધું પીડ્યું ને ભરેલા પાલો ને બધું હેઠું પીડ્યું છે. ફાઇનલી એને પાછું ફરી ઢાંકી દીધું, કારણ કે હમણાં થોડીક વારમાં શાક કાઢવાનું છે, તો પછી ખોટું હું ખુલ્લું રાખવું એ માટે ઢાંકી દીધું. અને આપણે ઝાડ બાળ બધું પીડ્યું છે. અને હમણાં તમને છે ને મચ્છી બતાવીને ફેમિલી, આપણું લંગર જો ઓલા પણ પીડ્યું છે.
આપણે આવી જશે સાળીઓ પકડીને મસ્ત મજાની એક સાળીઓ લેવાની. સાળીની અંદર શું છે જોવું છે? આમ જુઓ, આખી ઠેલી ભરાઈ ગઈ.
સાળીની અંદર ટીટમ છે, જોવો તમે.
ઓય બાપા,
ટીટમ ને બાબરે ને એવું બધું તારી માર્યું તમે.
દરિયામાં એમ બે જણા આવી એટલે ગમે ને લઈ આવ્યો પાછા ઈ અમે.
તો તમે બે જણા પાછ શાક મારવા જતા લાગે કાંઠે કાંઠે.
હાલો, આવું નહીં તમારે ઘરે ને આવું.
અમે આગળ શાક ઉતારવાના છીએ.
હાલો હાલો ઘરે હાલો.
ફાઇનલ મિત્રો આપણે શાક બાક ભરવાનું ચાલુ કરી દીધું હોય. તો તમે આ છે પાલવો અને આ છે શેળવો. તો તમે આપણે કેટલું બધું શાક ભરી લીધું, હજી ભરવાનું ચાલુ જ છે. ગાઈસ, આ છે પાપલેટ, આપણે તો કભી દેખી નહીં. અને આ છે ફાંટી અને કાઠી કહો તો હાલે. જો તમે બધી ઈંડા વાળી કાઠી ને એવું બધું આપણે મારી. દો તમે ગુમલા ને એવું, આ ગુમલા છે કે જોરદાર આવ્યા. દો તમે પાલવન પાલવન કઈ ઘટે જ નહીં. તો તમે આ પણ સમની. ફાઇનલ છે ને મિત્રો, આપણે છે ને તગારા લઈને ભાગ્યા છીએ હવે શાક લઈને ઘરે. તો તમને છે ને ઘરે જઈને મચ્છી બતાવી હવે. ફાઇનલ મિત્રો છે ને આપણે ઘરે આવીએ છીએ મચ્છી લઈને. જુઓ તમે, આ છે બધું પાલવાન પાપલેટ ને એવું. ફાઇનલ મિત્રો, આ છે ગુમલા, તો તમે અને આમાં છે ભરેલા પાલવા નાખેલા છે. આ છે ને ગુમલાનો સારો કાઢવાનું ચાલુ છે. તો તમે ના નાને પાલવા છે ને એ ચોખા છે, બોલો. ફાઇનલ મિત્રો, લીલા ગુમલાને હુકલ કેવી રીતે કરવાના એ આવી રીતે કરવાનો હોય છે ને, વાહડામાં છે ને હુકવી દેવાના હોય આર કાઢીને, એટલે છે ને હુકાઈ દે મસ્ત મસ્ત. જો તમે આવી રીતે કંઈક હુકવા છે ને, હુકાવાનું ચાલુ છે.
આપણે મૂકી દીધા છે, બોલો તો મતલબમાં ટીંગાડી દીધા છે. તો તમે આવી રીતે કંઈક ટીંગાડવાના હોય છે. તમે કેવા મસ્ત ગુમલા છે, તમે જો જોરદાર. ને ઝાડવામાં આપણે શું કહેવાય છે, તમે જો નેક્સ્ટ લેવલના નજારો પણ આવે, કંઈ ઘટે જ નહીં. જો બાકી ગુમલામાં તમે હે ને વિડીયોમાં બન્યા રહો, તમે અહીં ધોમે ધોમ મચ્છી બતાવવાની છે. ફાઇનલ મિત્રો, આપણે છે ને મસબે આવી ગયા છીએ ને આ આપણે ચારે ચાર મસબા આવી ગયા છે. એક મસબો અહીંયા છે અને બે મસબા અહીંયા છે ને એક મસબો તો ઓલરેડી અહીંયા છે ને અમારા રામજીભાઈ છે ને બે હેવા આવ્યા છે, બોલો તો હવેણ કરવા આવ્યા છે.
હવે કરવા આવ્યા છે મિત્રો.
ને આપણે હમણાં નીકળવાનું છે દરિયામાં. રામજીભાઈ આગળ વિયા જાય કાંઠે.
દાંતણ કરવા છે મિત્રો.
ને આવડા ભાઈ છે ને અમારા કિશનભાઈ છે ને દાંતણ લેવા છે, કારણ કે દરિયામાં કઈ પીસી એને કરવાની મજા ન હોય એટલે દાંતણ લેવા.
દાંતણ જ કરી મિત્રો, દેશી માણસ ઈ આપણે.
દેશી માણસ ને એટલે દાંતણ લેવા છે. રામજીભાઈ દાંત આવ્યા ને આપણે છે ને એન્જિન અત્યારે ખોલેલું છે, કારણ કે એમાં પાણી બાણી કે હરખું આવતું નહોતું ને એટલે. તો હમણાં એક બે ભીડા મારશું, પછી પાછું આપણે દરિયામાં જવાનું છે. તો પાછું વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેતો, મજા આવશે.
મિત્રો હો તમે.
મિત્રો, આપણે દરિયામાં નીકળી ગયેલા છીએ ફાઇનલી. તમને બધાને ખબર છે, હમણાં આપણે નાસ્તો કર્યો અને આવડા બધા છે ને એ અત્યારમાં છે ને સૂતા છે. જો તમે એને ફોનમાં ને એવું બધું જોવે છે ને અહીંયા આપણી સાની તપેલીને એ કંઈ ધોયું નથી, ધોવાનું બાકી છે હજી. જો તમે એને આપણે છે ને અહીંયા એક બોટ છે પડખે જોવા મળી ગઈ ને અહીં સૂર્ય ભગવાન હાથમાં જાય છે. જય માતાજી ને bye bye.
Bye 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 bye.
Bye bye.